તો રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ વચ્ચે શિક્ષણની વરવી વાસ્તવિકતા સામે આવી, જેમાં બાળકો પતરાના શેડ નીચે અભ્યાસ કરવા માટે મજબૂર બનેલા જોવા મળી રહ્યા છે. ચીખલીના સમરોલી ગામે પ્રાથમિક શાળાના દ્રશ્યો સામે આવ્યા, જેમાં શાળાનું મકાન જર્જરિત થતા ઉતારી લેવાયું હતું. ત્યારે નબળી ગુણવત્તાના કારણે ગ્રામજનોએ કામ અટકાવ્યું. છેલ્લા એક વર્ષથી શાળાના નવા મકાનનું કામ બંધ છે અને પતરાના શેડ નીચે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે.
અમરોલી પ્રાથમિક શાળાનું કામકાજ જે છે નવી પ્રાથમિક શાળા બનાવવાનું, એ જે તે સમયે ગામ લોકો દ્વારા નબળી ગુણવત્તાનું કામ કરવામાં આવેલ છે, એ કારણોસર બંધ કરવામાં આવેલ હતું, જે આજરોજ પ્રવેશોત્સવ દરમિયાન જાણવા મળેલ છે. ગાંધીનગર કક્ષાએથી ક્વોલિટી કંટ્રોલની ટીમ આવીને ચકાસણી કરી ગયેલ છે અને વહીવટી કક્ષાએ આ કામ ક્યાં અટકેલું છે તે જિલ્લા કક્ષાએથી તપાસ કરીને બનતી ત્વરાએ કામ શરૂ થાય એ માટેના જિલ્લા કક્ષાએથી પ્રયત્ન કરવામાં આવશે.
જે સ્કૂલની સ્થિતિ હતી, સંખ્યા હતી, તે આજે ખલાસ થઈ ગઈ અને ટીચરો કે વાલીઓ પણ આજે મુશ્કેલીમાં મુકાઈ ગયા, કારણ કે દૂર સુધી જવું પડે, ખાનગી સ્કૂલમાં જવું પડે, એનો ખર્ચો પણ વધારે ભોગવવો પડે. આટલી સરસ એક નંબરની અમારી તાલુકામાં સ્કૂલ હતી, સમરોલી સ્કૂલ, તેનો આજે છેલ્લો નંબર થઈ ગયો. એનું કારણ આ વહીવટી ખામી છે, બિનકાર્યક્ષમ વહીવટ છે, અધિકારીઓની પણ લાપરવાહી છે. તાલુકા જિલ્લા લેવલના અધિકારીઓ પણ એજ્યુકેશનને મહત્ત્વ આપતા નથી.
આ સમગ્ર મામલે વધુ માહિતી સાથે સંવાદદાતા રાજન રાજપૂત જોડાઈ ગયા છે. રાજન, આ સમગ્ર મામલે શું વધુ વિગતો પ્રાપ્ત થઈ રહી છે હાલ?
જી બિલકુલ અંકિત, આપને જણાવું તો નવસારી જિલ્લાના ચીખલી તાલુકાની અંદર સમરોલી ગામ આવેલું છે, જ્યાં પતરાના શેડ નીચે બાળકો હાલ અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે, જેનું કારણ છે નબળી ગુણવત્તાવાળું બાંધકામ. એક તરફ શાળા પ્રવેશોત્સવ આજે ચાલી રહ્યો છે, સમગ્ર રાજ્યની અંદર પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે શિક્ષણ જગતના વરવા દ્રશ્યો ચીખલી તાલુકાના સમરોલી ગામેથી સામે આવ્યા છે, જ્યાં છેલ્લા એક વર્ષથી નવી મકાનનું બાંધકામ જે શાળાનું શરૂ કરાયું હતું એ ગ્રામજનોએ બંધ કરાવ્યું હતું, જેનું મુખ્ય કારણ છે આ બાંધકામની નબળી ગુણવત્તા. નબળી ગુણવત્તાના કારણે બંધ કરાવેલા બાંધકામ બાદ તે બાંધકામ હજી સુધી શરૂ થઈ ચૂક્યું નથી. ગાંધીનગરથી તપાસ કરવા માટે એક ટીમ પણ અહીંયા પહોંચી હતી, જેની અંદર બાંધકામની ગુણવત્તા નબળી હોવાનું પણ સ્પષ્ટ થયું છે, પુરવાર થયું છે. તેમ છતાં હજી સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી અને શાળાના મકાનનું જે બાંધકામ છે તે પણ હજી સુધી શરૂ નથી કરવામાં આવ્યું, જેને કારણે પાછલા એક વર્ષથી બાળકો જે છે એ અહીંયા અભ્યાસ કરવા માટે હાલાકી ભોગવી રહ્યા છે. માત્ર પતરાના શેડ નીચે ધોરણ 1થી 8 સુધીના તમામ બાળકો અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. બીજી તરફ હાલ ચોમાસાની શરૂઆત થઈ છે, વરસાદ વરસી રહ્યો છે, ચીખલી તાલુકામાં પણ વરસાદ વરસ્યો છે, ત્યારે આ વરસાદનો સમય જ્યારે આવ્યો છે, પાણી પડતું હશે, આજુબાજુથી વરસાદ વરસતો હશે, ત્યારે બાળકોની સ્થિતિ કેવી થશે તે વિચારવું હાલ મુશ્કેલ લાગી રહ્યું છે. બીજી તરફ તપાસને તરકટો અને વાતો તો કરવામાં આવે છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ ઠોસ કાર્યવાહી કરવામાં નથી આવી. અંકિત.
જી રાજન, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો શાળામાં પ્રવેશ તો આપી દેવામાં આવે છે, પરંતુ જ્યારે શાળાનું બિલ્ડિંગ જ નથી તો વિદ્યાર્થીઓ આખરે ભણે ક્યાં? અને તેવામાં નબળી ગુણવત્તાના કારણે આ બાંધકામને ગ્રામજનો દ્વારા અટકાવી દેવામાં આવ્યું હતું અને હાલના ધોરણે આ વિદ્યાર્થીઓ બિચારા પતરાના શેડની નીચે ભણવા માટે મજબૂર જોવા મળી રહ્યા છે.